વિસાવદરની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી કે જેમણે કવિતાના માધ્યમથી વિરોધીઓ પર શાબ્દિક પ્રહાર કર્યા. મતદારો સાથેની વાત કરતા પરેશ ધાનાણીએ કવિતાના માધ્યમથી ભાજપ અને આમ આદમી પર વાક પ્રહાર કર્યા. કમળને કાદવમાં કચડાવો, હવે કોંગ્રેસને પાછી લાવો. આયાતી કે ભાડૂતી નહીં, આપણો પોતીકો ઉમેદવાર જીતાડો, હવે કોંગ્રેસને પાછી લાવો. આ પ્રકારના શબ્દો સાથેની કવિતાથી પરેશ ધાનાણીએ વિસાવદરની જનતાને કોંગ્રેસને જીતાડવાની અપીલ કરી.
સાવરણાની સૌ સળી તોડાવો, હાવરણાની સૌ સળી તોડાવો અને કાદવમાં કમળને કચડાવો, કોંગ્રેસને ફરી પાછી લાવો. સાવરણાની સૌ સળી તોડાવો, કમળને કાદવમાં કચડાવો, હવે કોંગ્રેસને ફરી પાછી લાવો. આયાતી નહીં, પારકો નહીં, આપણો પોતીકો ઉમેદવાર જીતાવો, કોંગ્રેસને ફરી પાછી લાવો. આ અહંકારીઓને ભાનમાં લાવો, નાભીનું સૌ નિશાન તકાવો, માત્ર પંજાનું બટન દબાવો, હવે કોંગ્રેસને ફરી પાછી લાવો.